આપ નિહાળી રહ્યા છો Kushal Kutch. અહીં આપની સામે જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે રાપર તાલુકાના રામવાવ ગામના દ્રશ્યો છે. રામવાવથી આશરે બે કિલોમીટરને અંતરે વજેપર જતા રોડ ઉપરના આ દ્રશ્યો છે, જ્યાં તસદી પણ નથી લીધી રોડ બનાવનાર જે તે વર્કરો હોય, સુપરવાઇઝર હોય કે અધિકારીઓ હોય. આ સિવાય નર્મદાના પીવાના પાણીના પાઇપલાઇનો છે જે કેટલાય વર્ષથી, છેલ્લા એક બે વર્ષથી આ જગ્યાએ જ પડેલા છે. અવારનવાર લોકોને આના કારણે અકસ્માતનો ભોગ બનવાનું થાય છે, પરંતુ કોઈ એની તસદી નથી લેતા. રોડ વિશે પણ એવું કહેવાય છે કે પાંચ વર્ષમાં આ રોડ બેથી ત્રણ વખત બનેલો છે. આવો સાંભળીએ રામવાવ ગામના માજી સરપંચ અને વર્તમાન રાપર તાલુકા ઓબીસી સેલ કોંગ્રેસના ચેરમેન કરસનભાઈ મણવરને.
આજે મારે સરકારશ્રીને એક સંદેશ દેવો છે કે રાપર અને ભચાઉ રોડના કામમાં નબળી કામગીરી હોવાને કારણે આજે પાણી પુરવઠાના લાઇનના રસ્તા ઉપર પીસ પડ્યા છે, એના ઉપર ડામર રોડ કરી નાખ્યો છે. એ લોકોને ખાલી પાણી પુરવઠાના જે પીસ પડ્યા છે લાઇનના એને પણ હટાડવાની વાર નથી. એના સુપરવાઇઝરને કોઈ એવી પડી નથી કે ભાઈ આ જીવના જોખમે આવો રસ્તો ડામર રોડ બને છે. તો રાપર ભચાઉ રોડ છેલ્લો ત્રણ વાર બન્યો છે પાંચથી છ વર્ષની અંદર. વારંવાર આ રોડનું નબળી કામગીરી થાય છે, વારંવાર રજૂઆત પણ કરી છે, છતાંય આ રોડની કોઈ કામગીરી કરવામાં આવતી નથી. હવે ખરેખર આ ભાજપ સરકારની રાજ્યમાં કોઈ સાંભળવાવાળો છે નહીં, એટલે અધિકારીઓ એની મનમાની કરે છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે ભાઈ આનું તાત્કાલિક ધોરણે તપાસ કરાવી અને રિપોર્ટ કરે અને વિજિલન્સને તપાસ સોંપે. જે અધિકારીઓએ ભ્રષ્ટાચાર કર્યો હોય એ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે.